આદિવાસીની જનતાની ખૂટતી ધીરજને આખરે હવે જવાબ મળી રહ્યો છે કે ચૈતર વસાવા અને તેમના પત્ની શકુંતલા વસાવા જેલની બહાર ક્યારે આવશે. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેમની પર આર્મ્સ એક્ટ હેઠળ નોંધાયેલા ગુનામાં તેમને રાજપીપળા સેશન્સ કોર્ટમાંથી જામીન તો મળી ચૂક્યા છે, પરંતુ તેમના પત્ની શકુંતલા વસાવા કે જે આ કેસમાં ચોથા નંબરના આરોપી હોવા છતાં પણ હજી જેલમાં બંધ છે, જેને લઈને ચૈતર વસાવાએ પણ જામીન મળી હોવા છતાં જેલમાં રહેવાનું પસંદ કર્યું અને પત્નીને જામીન મળતા સજોડે બહાર આવવાનો નિર્ણય કર્યો હતો. ત્યારે શકુંતલા વસાવા કે જેમની સુપ્રીમ કોર્ટમાં જામીન અરજી પેન્ડિંગ હતી, સુનાવણી 24 જાન્યુઆરીએ થવાની હતી, પરંતુ તેમની સુપ્રીમમાંથી જામીન અરજી પરત ખેંચી લેવામાં આવી અને હવે આજરોજ રાજપીપળાના સેશન્સ કોર્ટમાં જામીન અરજી દાખલ કરવામાં આવી છે. ત્યારે હવે આ જામીન અરજી પર 29 જાન્યુઆરીના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે અને આગામી 30 જાન્યુઆરીના રોજ શકુંતલા વસાવા અને ચૈતર વસાવા સજોડી જેલમાંથી બહાર આવે તેવી શક્યતા છે. ત્યારે ચૈતર વસાવાના પરિવાર અને તેમની જનતાને 30 જાન્યુઆરી સુધી ચૈતર વસાવાના જેલની બહાર આવવાની રાહ જોવી પડશે. તમને આ અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.